ભુજમાં ભારતીય જૈન સંગઠન કચ્છ દ્વારા ઇતિહાસમાં પ્રથમ વખત તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ માર્મિક અંકુર ભણસાલી છે. મને ધોરણ 10માં 98.62 પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે અને હું એમ કહેવા માંગુ છું કે આ જે પ્રતિભા સ્પોટલાઇટ દ્વારા જૈન સમાજમાં જેટલા પણ વિદ્યાર્થીઓને 70% માથે ટકા આવ્યા છે એ બધાનું પ્રોત્સાહન અહીંયા થવામાં આવ્યું છે. એના માટે હું ખૂબ ખૂબ પ્રતિભા સ્પોટલાઇટનો આભારી છું અને હું એમ જ કહેવા માંગુ છું કે આમ જ દર વર્ષે આ સંસ્થા બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતું રહે.
જય જિનેન્દ્ર. મારું નામ છે શાહ પાર્શ્વ કેતનભાઈ. હું બી ફાર્મમાં અભ્યાસ કરી રહ્યો છું અને જસ્ટ મેં બી ફાર્મ પતાવ્યું. મને બી ફાર્મમાં 7.8 સીજીપીએ સાથે સેકન્ડ રેન્ક આવેલું છે આખી યુનિવર્સિટીમાં. અને આ પ્રતિભા સ્પોટલાઇટ આ વખતે કચ્છમાં થઈ રહ્યું છે. મેં તો જોયું જ નથી, આ જૈન સમાજે છેલ્લા 10 વર્ષમાં આવો કાર્યક્રમ પહેલી વાર થઈ રહ્યું છે અને હિતેશભાઈ ખંડોર જે આ વખતે આ કરી રહ્યા છે એના માટે હું આભાર માનું છું કે આવા જૈન રત્નો, જૈન સમાજમાં કેટલા એવા લોકો છે, આ વખતે હર વખતે બહુ ખૂબ જ સારું પરિણામ આવે છે પરંતુ હાઇલાઇટ નથી થતું. તો આવા જૈન સમાજના અને કચ્છના રત્નોને આ રીતે પ્રોત્સાહન કરે છે એના માટે હું એમના માટે પણ આભારી છું. અને આવું જ ને આવું જ કાર્યક્રમ હંમેશા ગોઠવતા રહે, હર હંમેશ હર વખતે આપણે કચ્છના લોકોને આ જ રીતે આપણે આગળ પ્રેરિત કરીએ કે મારા જેવા અન્ય ઘણા લોકો છે જેને આ હાઇલાઇટ મળે અને એ લોકો આગળ વધે. Thank you, thank you very much.
મારું નામ હિતેશ હિંમતલાલ ખંડોર, અધ્યક્ષ ભારતીય જૈન સંગઠન બીજેએસ કચ્છ.
આજે અહીંયા શું પ્રોગ્રામ તમે આયોજન કર્યું છે?
આજે કચ્છના જૈન સમાજના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત પ્રતિભાઓને સન્માનવાનો કાર્યક્રમ પ્રતિભા સ્પોટલાઇટ 2025, કે જેમાં સમગ્ર કચ્છના છેવાડા સુધી જે જે શહેરો ગામોમાં જૈન સમાજ રહે છે એમના દીકરા દીકરીઓ કે જે 10મું ધોરણ, 11મું ધોરણ, 12મું ધોરણ, 70% પ્લસ ડિગ્રી અને કોલેજના તમામ 440થી વધારે દીકરા દીકરીઓનો સન્માનનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં 120થી વધારે આ વર્ષે ડિગ્રી લીધેલ પણ દીકરા દીકરીઓ હતા અને ખાસ કે આવતા દિવસોમાં એમનું કેરિયર બનાવવા માટે એક માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર કચ્છમાંથી જૈન સમાજના બધા જ લોકો ઉપસ્થિત રહ્યા અને ખાસ કરી અને કાર્યક્રમમાં વિશેષ કે જે મનીષભાઈ મોરબિયાના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ હતો, તેમજ આ કાર્યક્રમના દાતા અને ઉદ્ઘાટક રમેશભાઈ મોરબિયા જે મુંબઈથી પધારેલ હતા અને ખાસ વિશેષ કાર્યક્રમમાં જે કચ્છના આપણા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ તેમજ જૈન સમાજના વિવિધ સંઘોના, યુવક મંડળોના પ્રમુખશ્રીઓ, મહિલા મંડળના પ્રમુખશ્રીઓ અને બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંતશ્રીઓ પણ દીપ પ્રાગટ્ય સમયે પધાર્યા હતા.
આ કાર્યક્રમથી આવતા વર્ષે આનાથી પણ ખૂબ મોટો કાર્યક્રમ, સમગ્ર જૈન સમાજનો સંમેલન, પ્રતિભાઓને સન્માનવાનો, 5000થી પણ વધારે લોકોનો કાર્યક્રમ દર વર્ષે યોજવાનું ભારતીય જૈન સંગઠનાએ નક્કી કર્યું છે. તેમજ આવતા મહિને એટલે કે ઓગસ્ટમાં એક ભારતીય જૈન સંગઠન અને તેરા તુજકો અર્પણ દ્વારા કાસા કરી અને એક એકેડેમી કે જેમાં કચ્છ કેરિયર એન્ડ સ્કિલ એકેડેમીનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ, જેમાં કચ્છના તમામ સમાજના દીકરા દીકરીઓ ક્લાસ 1 to 3 competitive exam દઈ શકે એ માટેના વર્ગો શરૂ થશે, રીડિંગ લાઇબ્રેરી શરૂ થશે, સ્કિલ ડેવલપમેન્ટના વિવિધ કોર્સો શરૂ થશે, સાથે યોગા કેન્દ્ર, સાથે કરાટે કેન્દ્ર, એ રીતે આખી આ એકેડમીનો પ્રારંભ આવતા મહિને કરી રહ્યા છીએ કે જેથી કચ્છના દીકરા દીકરીઓ છે જે કચ્છમાં ક્લાસ 1 to 3 જેમાં ઘટ છે એ કચ્છના દીકરા દીકરીઓ જે છે એ તૈયાર થઈ અને કચ્છમાં જ સેવા આપે. જે આપણો કચ્છ એટલે કે બોર્ડરનો એરિયા છે, તો કચ્છના દરેક યુવાનમાં કંઈક ને કંઈક સ્કિલ હોવી જરૂરી છે. અનેકવિધ કંપનીઓ કચ્છમાં જ્યારે આવી રહી છે ત્યારે આ એકેડમી દ્વારા અનેક સ્કિલથી અનેક સમાજના યુવાનો યુવતીઓમાં સ્કિલ વધવાથી આવતા દિવસોમાં કચ્છમાં ખૂબ આ ક્ષેત્રે ભારતીય જૈન સંગઠન અને તેરા તુજકો અર્પણ મોટું એક કાર્ય કરવા જઈ રહ્યું છે. આપના માધ્યમથી પણ હું અપીલ કરું છું કે કચ્છના તમામ યુવાન યુવતીઓ, જે અમારું આ કેન્દ્ર છે એ ન્યૂ લોટસ કોલોની જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે છે, જેનું ફર્નિચરનું કામ પણ પૂર્ણતાના આરે છે, તો આપ એમાં પધારી અને અવશ્ય મુલાકાત લેશો કે જેથી આવતા દિવસોમાં દરેક માતા પિતાને પોતાના દીકરા દીકરીઓને એક સરકારી નોકરીની નેમ હોય છે તે પણ સાર્થક થઈ શકે એવા અમે સૌ પ્રયત્ન કરી રહ્યા છીએ.